વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું છે, જ્યાં તેમણે ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે કોઈ પણ આવે પહેલા તો ગાંધીજી જેવું બનવું અને પછી જરૂર પડે તો ભગતસિંહ અને મહારાણા પ્રતાપ જેવું કરવું પડે તો કરજો. આપણે હિંસા નથી કરવી, પણ આપણી આંખ પરની સામે સામેવાળાને ખબર પડવી જોઈએ કે આ ગામમાં ઘૂસવા જેવું નથી. હવે ભાજપ પાસે ચૂંટણી જીતવા માટે ખોટું કરવા સિવાય કોઈ પણ વિકલ્પ વધ્યો નથી. જો આપણે ધ્યાન નહીં રાખીએ તો અમુક લોકો ખોટા વોટ કરવામાં સફળ થઈ જશે તેવું ગેનીબેન ઠાકોરે નિવેદન આપ્યું છે.
તાલુકાને અને જે ગામોમાં જાગીરદાર સમાજ આવતો હોય એ ગામોનું રખોપું હવે અમારે કરવાનું રહેતું નથી. એમાં અમને એટલી નિરાશ થઈ ગઈ કે હવે તમે આ ચાર પાંચ દાડા, આજે મંગળવાર થયો ને આવતા મંગળવાર સુધી સાત કે પાંચ દાડા તમારે એનું રખોપું કરવાનું છે. અને ઓલા બેંક ને ડેરીયાવાળા ગામની અંદર સુપરવાઇઝરો કે આ બધા આવે ને તો થોડીક આપણી પરંપરા અને આપણા પેલા પ્રમાણે પેલા લાગણીથી પેલું ગાંધીજી વાળું, આપણે બધા ગાંધીજીને માનવા વાળા, એટલે પેલું ગાંધીજી વાળું અને પછી ના માને તો ભગતસિંહ કે મહારાણા પ્રતાપ, એવું ક્યાં કરવું હોય ને તો આડકતરી રીતે આપણે કોઈને કાંઈ કરવું નથી, કોઈ હિંસા નથી કરવી, પણ આપણી આંખ ઉપર એને ખબર પડી જવી જોઈએ કે આ ગામની અંદર હવે મારે પગ મૂકવાની જગ્યા નથી. ખાલી સામે જોવાનું, અને જોવાનો ઈશારો એક જાગીરદાર તરીકેનો હોય તો અહીંયા ઊભી પૂંછડીએ ના ભાગે તો મને તમે કહેજો, પણ આટલું કરવું પડશે, કેમ કે આ નફટ છે અને નફટ લોકો હોય ને એને માન સન્માન જેવું કાંઈ હોય જ નહીં. અને માન સન્માનનું ના હોય ત્યારે ટીટ ફોર ટાટ, જેવા હાથે તેવા. હવે રણ રણ મેદાને પડ્યા જ છો, રણભૂમિમાં જ છો, તો હવે લડી લેવામાં જ મજા આપણે સૌ માનીએ છીએ.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.